નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે તમારું રાશન કાર્ડ ઈ કેવાયસી કર્યા પછી સ્ટેટસ કેવી રીતે તપાસવું. તમારું એક્સેપ્ટ થયું છે, રિજેક્ટ થયું છે અથવા તો પેન્ડિંગ બતાવે છે. પરંતુ ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે ભાઈ, રાશન કાર્ડ ઈ કેવાયસી કર્યા પછી સફળતાપૂર્વકનો મેસેજ પણ આવી જાય છે. મેસેજ આવ્યા પછી આપણે સ્ટેટસ ચેક કરી તો not record found this Aadhaar card આવી રીતના એરર આવે છે અને સ્ટેટસ તપાસી શકાતો નથી. તો એનો મતલબ એવો છે કે તમારું રાશન કાર્ડ ઈ કેવાયસી નથી થયું? નહીં, એવો નથી. તમારું રાશન કાર્ડ ઈ કેવાયસી થઈ ગયું છે, તમારે ફરીથી કરવાની જરૂરિયાત નથી. પરંતુ તમે સ્ટેટસ જે છે તો એ બીજી જગ્યાએથી પણ તમે તપાસી શકો છો અને એમાં સ્ટેટસ જે છે બધાને બતાવે છે. આ લગભગ એરર લગભગ દરેક વ્યક્તિને આવે છે. કોકને જ એવું છે કે ભાઈ સ્ટેટસ તપાસે તો એનું સ્ટેટસ આવે છે. તો ઘણી વખત આવી એરર આવતી હોય છે. તો આપણે બીજો ઉપાય આપણે જાણીશું કે ભાઈ સ્ટેટસ કેવી રીતે તપાસવું જે રાશન કાર્ડ ઈ કેવાયસી થઈ ગયા પછી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ઈ કેવાયસી સ્ટેટસ તપાસવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર my ration કાર્ડની એપ્લિકેશન તમારે ઓપન કરી લેવાની છે. My ration કાર્ડની એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારે અહીંયા આ આઈડી, પાસવર્ડ, રજિસ્ટ્રેશન જે પિન હોય એ તમારે ટાઈપ કરી દેવાના છે. ત્યાર પછી તમારે આ પ્રમાણે આવી જશે. હવે તમારે આપણે સૌપ્રથમ જે છે લીગલ આપણે ઈ કેવાયસી સ્ટેટસ તપાસવા માટે અહીંયા આધાર ઈ કેવાયસી છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ, બરાબર. ત્યાંથી તમારે ન બતાવે તો પછી શું કરવું એ હું તમને જણાવું છું. તો અહીંયા આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરીશું. આપણે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા રાઇટ ક્લિક બતાવશે અને અહીંયા કાર્ડની વિગતો બતાવો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. ત્યાર પછી તમારે અહીંયા રેશન કાર્ડ નંબર તો હશે, બરાબર. ના હોય તો તમારે અહીંયા રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાના છે અને ત્યાર પછી ચોરાણું ચોરાણું તમારા જે પણ કેપ્ચા હોય એ તમારે ટાઈપ કરી દેવાના છે. હવે તમારે ઈ કેવાયસી સ્ટેટસ તપાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. અહીંયા કેપ્ચા કોડ જે સત્યાસી ત્રેસઠ તો એ ટાઈપ કરવાના છે અને ઈ કેવાયસી સ્ટેટસ તપાસો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મેં અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરી દીધા છે, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દીધા છે અને ઈ કેવાયસી સ્ટેટસ તપાસો તો એના ઉપર આપણે ક્લિક કરીએ, બરાબર. તો આ પ્રમાણે તમને જો એરર આવતી હોય, અહીંયા તમે જોઈ શકો છો no required found for this Aadhaar, આ પ્રમાણની એરર આવતી હોય તો એ લગભગ બધાને એરર આવે છે. તો એના માટે હવે તમારે ઈ કેવાયસી ચેક કરવું હોય તો શું કરવું, બરાબર, તો એ પણ હું તમને જણાવું, કારણ કે બીજા બે ઉપાયથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે અહીંથી તમે આપણે અહીંથી બે કોઈ જશું અને આ જ એપ્લિકેશનમાં તમે ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા ઉપર આધાર અને મોબાઈલની સ્થિતિ, એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે રાશન કાર્ડ નંબર ના હોય તો તમારે ટાઈપ કરી દેવાના છે. ત્યાર પછી અહીંયા છેતાલીસ પંચાણું તો આપણે અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દઈએ અને અહીંયા વિગતો બતાવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. થોડી વેઇટ કરવાની રહેશે અને તમારા રાશન કાર્ડની અંદર જેટલા પણ નામો હશે એ તમામના નામ આવી જશે. અહીંયા આધારની સ્થિતિ પણ આવી જશે અને અહીંયા મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ પણ આવી જશે. આજની તારીખ પણ અહીંયા આવી જશે, તમે જોઈ શકો છો ચૌદ નવ બે હજાર ચોવીસ. અને અહીંયા ઈ કેવાયસી ઓન બતાવતું હોય તો તમારે ઈ કેવાયસી થઈ ગયું છે, ઈ કેવાયસી કરવાની બિલકુલ જરૂરિયાત નથી, બરાબર. કઈ તારીખે થયું હતું? તો હમણાં કર્યું હતું નવ નવ બે હજાર ચોવીસના રોજ ઈ કેવાયસી થઈ ગયા છે, બરાબર. બંનેમાં આપણે સફળતાપૂર્વક ઈ કેવાયસી થઈ ગયા છે. તમને પણ જો આ પ્રમાણે ઈ કેવાયસી ઓન બતાવતું હોય તો તમારે કંઈ કરવાની જરૂરિયાત નથી, અને પેન્ડિંગ બતાવતું હોય તો તમારે થોડો વેઇટ કરવાનો રહેશે. આમાં લગભગ પાંચ દસ દિવસ લાગે છે, બરાબર. તો ક્યારેક થોડુંક લેટ પણ થાય છે, તો તમારે વેઇટ કરવાનો રહેશે. આ એક એક તરીકાથી તમે એ સ્ટેટસ તપાસી શકો છો. બીજી વસ્તુ તમને કહી દઉં કે અહીંયાથી જ તમે આધાર ઈ કેવાયસી જે તમે ઓપ્શન જોઈ શકો છો, તો એમાંથી જ તમે ઈ કેવાયસી સ્ટેટસ પણ તપાસી શકો છો. કેવી રીતે તપાસવું? અહીંયા આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરીએ આપણે, અહીંયાથી આપણે રાઇટ ક્લિક કરી દઈશું અને અહીંયા કાર્ડની વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરીએ. એના પર ક્લિક કરશો એટલે અહીંયા રેશન કાર્ડ નંબર ના હોય તો રેશન કાર્ડ નંબર ટાઈપ કરી દો અને ત્યાર પછી તમારે અહીંયા બાવીસ અડસઠ જે કેપ્ચા કોડ હોય એ તમારે ટાઈપ કરી દેવાના છે. હવે તમારે અહીંયા ઈ કેવાયસી સ્ટેટસ સ્ટેટસ તપાસો એમાં નથી જવાનું, કાર્ડના સભ્યના વિગત મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પરંતુ બેથી અઢીના સમયમાં તમારે પ્રોસેસ નથી કરવાની બપોરના, એના સિવાયના કોઈ પણ સમયમાં તમે પ્રોસેસ કરી શકો છો, સ્ટેટસ તપાસી શકો છો. અહીંયા કાર્ડના સભ્યની વિગતો મેળવો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એના ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા ઈ કેવાયસી યસ બતાવે છે અને કઈ તારીખે મેં તમને જે હમણાં તારીખ બતાવી હતી તો એ જ તારીખ છે ઓન નવ નવ બે હજાર ચોવીસ, અને આમાં પણ તમારે અહીંયા ઈ કેવાયસી યસ બતાવે છે નવ નવ બે હજાર ચોવીસ, બરાબર. Member is not found for e K Y C, મતલબ કે ઈ કેવાયસી માટેના કોઈ પણ મેમ્બર આમાં છે નહીં, બધાના ઈ કેવાયસી ઓલરેડી થઈ ગયા છે, બરાબર. તો આમ આ પ્રમાણે પણ તમે ચેકઆઉટ કરી શકો છો. તો આમાં તમને બીજી હવે કોઈ સમજાયું ના હોય અથવા તો કોઈ ક્વેરી હોય મિત્રો તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને તમારો ઈ કેવાયસી જો બાકી હોય હજી તો અહીંયા એન્ડમાં તમને વિડીયો એનો મળી જશે, તો એમાંથી જોઈ અને તમે ઈ કેવાયસી ઘરે બેઠા કરી શકો છો, ક્યાંય તમારે જવાની જરૂરિયાત નથી. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.